નમસ્કાર દર્શક મિત્રો, News7Indiaમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તારીખ 4 માર્ચ 2025, વાર મંગળવાર, ફાગણ સુદ પાંચમના દિવસે સિદ્ધપુર ડેપો ખાતે ગોગા મહારાજનો હવન સામાજિક સમરસતા સાથે તમામ સ્ટાફ બંધુએ દર વર્ષે પ્રણાલીગત મુજબ કરવામાં આવ્યું હતું. ફાગણ સુદ પાંચમના દિવસે ભગવતીબેન પટેલ તરફથી પાટલાના યજમાન હતા, તો તેમના પુત્ર અને પુત્રવધુ દ્વારા પૂજા વિધિ કરવામાં આવ્યું હતું. સમસ્ત સિદ્ધપુર ડેપોના કર્મચારીઓના સાથ અને સહકારથી ભોજન પ્રસાદી મંડપ તમામ વ્યવસ્થા કરવામાં આવી. આ પ્રસંગે પાલનપુર વિભાગના વિભાગીય નિયામક શ્રી કિરીટભાઈ ચૌધરી તથા ડીટીઓ સાહેબ વિનુભાઈ ચૌધરી સાહેબ, ડીએમઈ અંજનાબેન પટેલ, વહીવટી અધિકારી સિંગવ પટેલ, સિદ્ધપુર ડેપો મેનેજર વિપુલભાઈ ચૌધરી સાહેબ, પૂર્વ ડેપો મેનેજર ચેતનભાઈ ચૌધરી સાહેબ, ભરતભાઈ ચૌધરી સાહેબ અને પાલનપુર વિભાગના ત્રણેય યુનિયનના આગેવાનો અને અગાઉના નિવૃત્ત કર્મચારીઓ આ પ્રસંગે હાજરી આપી હતી અને પ્રસંગને દીપાવ્યો હતો અને ગોગા મહારાજના આશીર્વાદ લઈ ગૌરવતાથી લાગણી અનુભવી હતી. રિપોર્ટર ધુડાલાલ ત્રિવેદી, News7India, Tharad.